Hello friends, જય શ્રી કૃષ્ણ. આજના યુટ્યુબ ચેનલ ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, વેકેશન પડી રહ્યું છે, ઉનાળાની મજા માણવાની છે, તો આપણે નાના બાળકોથી લઈને વડીલો સુધી બધા જ સાથે મજા માણી શકે, આનંદ કરી શકે અને બાળકો મોબાઈલથી થોડા દૂર રહે એના માટે હું આજે એક એવી જૂની ગેમ લઈને આવી છું, જે છે કોડીની ગેમ. તો આપણે કોડીની ગેમની મજા માણીએ. તો ચલો, હું તમને કોડીની ગેમ શીખડાવું. કોડીને ઇંગ્લિશમાં શેલ પણ કહેવાય છે. ચલો, હવે હું તમને કોડી રમવાના રૂલ્સ સમજાવું. કોડી રમવા માટે બે અથવા બેથી વધારે મેમ્બર રમી શકે છે. ફ્રેન્ડ્સ, આ છે કોડી અને ઇંગ્લિશમાં શેલ પણ કહેવાય છે અને આ તમને પૂજાની સ્ટોરોમાં મળી જશે. કોડી રમવા માટે સૌથી પહેલાં આઠ પોઈન્ટ જોઈએ અથવા લૂંટવાથી પોઈન્ટ મળે. હવે આ લૂંટવાનું શું છે એ પણ હું તમને બતાવીશ. આઠ પોઈન્ટ કેવી રીતે મળે? તો આ કોડી જ્યારે આવી રીતે શેક કરીને નાખે તો આવી રીતે જ્યારે ચાર ઉલટી પડે એટલે આના આઠ પોઈન્ટ બને. અને લૂંટવાનું એટલે શું કે લૂંટવાનું એટલે શેક કરીને નાખવાથી આવી રીતે કોડી ચારે ચાર ઓપન થાય, ખુલ્લી હોય, એટલે આના સોળ પોઈન્ટ મળે. Okay, clear? હવે આ જ્યારે સોળે સોળ પોઈન્ટ ઓપન હોય, કોડી ચારે ચાર ખુલ્લી હોય, તો જેટલા મેમ્બર રમતા હોય એ બધા આને લૂંટી શકે. જે મેમ્બર પાસે બે કોડી ગઈ, કોઈ એક મેમ્બર પાસે એક કોડી ગઈ અને બીજા એક મેમ્બર પાસે પણ એક કોડી ગઈ, તો જેની પાસે એક કોડી ગઈ એના એને ચાર પોઈન્ટ મળશે. હવે આ મેમ્બર પાસે બે કોડી ગઈ તો એને ટોટલ આઠ મળશે પોઈન્ટ, બરાબર? અને આને પણ એક ગઈ એટલે એને પણ ચાર મળશે. સમજો કોઈક મેમ્બરને ત્રણ ગઈ તો એને બાર પોઈન્ટ મળશે. અને કદાચ કોઈ પણ મેમ્બર પાસે એકે ન ગઈ ને એક જ મેમ્બરે ચારે ચાર લૂંટી લીધી તો એને પૂરા સોળ પોઈન્ટ મળશે. અને હા, બીજી એક વાત, જે મેમ્બર રમતું હશે અને એની પાસે એક પણ આ આઠે આઠ ઓપન થઈ હોય એનાથી પડીને પણ એને જ એકે કોડી ન મળી, બીજા બધાએ લૂંટી લીધી, તો એને એક પણ પોઈન્ટ મળશે નહીં. અને જેણે આ કોડી મળી હોય એને યા તો આઠ પોઈન્ટથી, જેની પાસે આ એક સિંગલ ગયું હોય એને ચાર પોઈન્ટથી એના પોઈન્ટ કન્ટિન્યુ થશે. અને જેને નથી મળી એને કમ્પલસરી આઠ પોઈન્ટથી ગેમ ચાલુ કરવી પડશે. આવી રીતે શેક કરીને જ્યારે કોડી નાખીએ અને આવી રીતે ત્રણ ઓપન હોય અને એક બંધ હોય તો આને બાવો કહેવામાં આવે છે. બાવાના એક પણ પોઈન્ટ હોતા નથી એટલે ઝીરો. હવે આનો પાછો ડાઇન હોય છે. સેકન્ડ ટાઈમ સેકન્ડ ટાઈમમાં પણ આવી રીતે પડે, ત્રણ ઓપન અને એક બંધ, તો પણ બાવો જ કહેવાય, તો એ પોઈન્ટ ન મળે એટલે પાછો ત્રીજી વાર એને ડાઇન આપવામાં આવે. એમાં પણ એને જો આવી રીતે ત્રણ વખત બાવા પડ્યા અને આ એક બંધ હોય તો ત્રણે ત્રણ વખત બાવા પડવાના ઝીરો પોઈન્ટ હોય. તો જેટલા પણ પોઈન્ટ એને કવર કરેલા એ બધા પોઈન્ટ ઝીરો. હવે એક લાઈફલાઈન છે, જે પોઈન્ટને ઝીરો ન કરવા હોય તો એની એક લાઈફલાઈન એ છે કે ચોથી વાર આ બાવો પાડવો પડે. જો હવે આવી રીતે ચોથી વાર, ઓ આ ચોથી વાર પણ બાવો પડ્યો તો બધા જેટલા પોઈન્ટ છે ને એ એક પણ ઝીરો નહીં થાય અને એના બધા પોઈન્ટ કવર થયેલા જ રહેશે અને એની ગેમ કન્ટિન્યુ રહેશે. અને ચોથી વાર બાવો ન પડ્યો તો બધા પોઈન્ટ ઝીરો.
અને પછી નેક્સ્ટ પર્સનનો વારો આવશે. હવે જો ફ્રેન્ડ, આવી રીતે બે કોડી રમીને શેક કર્યા પછી આવી રીતે બે કોડી ઓપન પડી અને આ બે કોડી આવી રીતે ઊંધી પડી, તો હવે શું કરશું કે આ જે બે ઓપન છે ને એને બેઓને ઓપનને લઈ લેવાની અને એનો એક પોઈન્ટ કાઉન્ટ થશે. અને આ જે બે બંધ છે, બરાબર, તો એને એક ફિંગરથી આમ લાઈન કટ કરવાની અને આને કવર કરવાનું. આ કટ કરીને પછી આ એક કોડી બીજી કોડીનો નિશાનો લગાડશું, તો આવી રીતે આનો બીજો પોઈન્ટ કાઉન્ટ થશે. હવે કોડી આવી રીતે પડી હોય અને ઉલટી અને અહીંયાથી ઓપન હોય, બરાબર છે? તમારે તમારા પ્લેસ ઉપરથી હલવાનું નથી. તમારે એ સિચ્યુએશનમાં પણ કટ કરી ઓલવેઝ બંધ કોડીથી જ ઓપન કોડીને મરાય, ઓપન કોડીથી ક્યારે પણ બંધ કોડીને મરાય નહીં. એટલે આ બંધ કોડીથી ઓપન કોડીને મારવાની, તો તમારો એક પોઈન્ટ થશે. હવે સમજો રમતા વખતે કદાચ બે કોડી આવી રીતે જોઈન્ટ પડી હોય અથવા આમ પણ જોઈન્ટ પડી હોય, બરાબર, અને બાકીની બીજી બે કોડીઓ સમજો કે આવી રીતે પડી હોય, તો આ જે બંધ કોડી છે ને એ ઓપન કોડીને મારશે. તો કઈ રીતે મારશે? જે રૂલ છે કે બે કોડી વચ્ચે પહેલાં આવી રીતે ફિંગર જવી જોઈએ અને પછી એનાથી લાઈન મારી અને આ બંધ કોડીથી ઓપન કોડીને મારવાનું, તો આનો એક પોઈન્ટ ગણાય. હવે રહ્યું આનું, તો આ કોડીમાં વચ્ચે લાઈન તો મરાતી નથી કે એને કવર કરાતું નથી, કવર કર્યા વગર તો લાઈન તો મરાશે નહીં. તો શું કરશું કે જે તમારા પછીનો જેનો નંબર આવવાનો હોય જે મેમ્બરનો, એ મેમ્બરે આ કોડી લઈ અને મારવાની રહેશે. હવે જે કોડીથી માર્યું એ કોડી લઈ લેવાની અને આ બે કોડી વચ્ચેનો જે ડિસ્ટન્સ આવશે એને આવી રીતે કટ કરવાનું અને પછી એક કોડીથી બીજી કોડીને મારવાનું. એટલે એનો જે નેમ લાગ્યો એને તમે તમારા પોઈન્ટ મેળવી શકો. એટલે એનો એક પોઈન્ટ થયો, એટલે એક પોઈન્ટ અને બે પોઈન્ટ. હવે જ્યારે પણ કોડી સમજો આવી રીતે પડી હોય અને આવી રીતે પડી હોય એક્ઝામ્પલ, તો તમે આ કોડીને જ્યારે બંધ કોડીથી ઓપન કોડીને મારવા જાઓ, આવી રીતે કટ કરવું કમ્પલસરી છે. અને એ કોઈ પણ ફિંગરથી, યા આ લાસ્ટવાળી ફિંગરથી પણ ચાલશે કે ફર્સ્ટ, કોઈ પણ ફિંગરથી તમે કટ કરી શકો લાઈન મારીને. બંધ કોડીને તમે સમજો જ્યારે અહીંયાથી આમ મારો અને એ આવી રીતે અહીંયાથી તમારા પહેલાં કવરના હાથને લાગીને પછી આમ લાગે તો તમે આઉટ ગણાશો. આમાં એક પ્લેયરનો ટર્ન ત્યાં સુધી કન્ટિન્યુ થાય જ્યાં સુધી એ આઉટ નથી થતો, અને એ પ્લેયર ત્રણ રીતે આઉટ થઈ શકે છે, જે હું હવે તમને કહું. એક, જે પ્લેયર ગેમ રમતો હોય એ પ્લેયર એક કોડીથી બીજી કોડીને મારવામાં નિશાનો ચૂકી જાય તો એ આઉટ ગણાશે. બીજો, ત્રણે ત્રણ વખત બાવો પડ્યો હોય અને ચોથી વાર બાવો ન પડે તો બધા પોઈન્ટ ઝીરો ગણાશે. જેટલા પણ મેળવ્યા છે પોઈન્ટ એ ઝીરો થઈ જશે અને એ નેક્સ્ટ બાજુવાળા પર્સનનો નંબર આવશે રમવાનો. ત્રણ, એક કોડીથી બીજી કોડીને મારતી વખતે કોઈ પણ કોડી હલી જાય તો એ આઉટ ગણાશે. તો ફ્રેન્ડ, કોને કોને બચપનની આ જૂની ગેમો તાજા થઈ હોય તો જરૂરથી કમેન્ટ બોક્સમાં નાખજો, અને જે ન રમ્યા હોય એ જરૂરથી રમજો અને કહેજો કેવી લાગી આ કોડીની ગેમ. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આપણે હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.